Prinima ben na Khakhra પરથી તમે ઓર્ડર કરશો ને તો 100% મારી ગેરંટી હું લઉં છું કે તમે નિરાશ નહીં થાવ, પૈસા વસૂલ છે. જે લેવલની ક્વોલિટી મળે છે, જે લેવલનો ટેસ્ટ મળે છે, હોમમેડ ખાખરા છે, પાલીતાણા ખાખરા, જે સ્પેશિયલી જૈન લોકો વધારે પ્રિફર કરતા હોય છે, જૈન પદ્ધતિથી બનાવવામાં આવે છે. ભાઈ, એ નોર્મલ ખાખરાના ફ્લેવર તો મળે જ છે અને સાથે ડાયટ ખાખરા પણ મળે છે. હવે ડાયટ ખાખરાની હું વાત કરું ને તો એ સ્પેશિયલ ઓલિવ ઓઇલમાં બનાવવામાં આવે છે અને ઓટ્સનો લોટ અંદર યુઝ થાય છે. જવ જુવાર છે, ફરાળી ખાખરા છે, મગ ખાખરા, મઠ ખાખરા, મકાઈ ખાખરા, મલ્ટીગ્રેન ખાખરા, ડાયાબિટીસ ખાખરા, બાજરી ખાખરા, રાગી ખાખરા. પછી આપણે રેગ્યુલર ખાખરાની વાત કરીએ ને તો અહીંયા તમને પાઉંભાજી ખાખરા, મંચુરિયન ખાખરા, બા સ્પેશિયલ ખાખરા, ચીલી પનીર ખાખરા, ચટપટા ખાખરા, માંગરોલી ખાખરા, આચારી મસ્તી ખાખરા. હવે ખાસ તો પાલીતાણા ખાખરા, જે સ્પેશિયલી જૈન લોકો વધારે પ્રિફર કરતા હોય છે. પાલીતાણા ખાખરામાં પણ અહીંયા તમને મેથી, મસાલા, જીરા અને સાદા ચાર ફ્લેવર મળી જશે. જેન્ઝીને પણ પસંદ આવે ને એ રીતના પણ ફ્લેવર છે, જેમ કે ચીઝ ખાખરા છે, પિઝા ખાખરા છે, ટેંગી ટોમેટો ખાખરા, પાણીપુરી ખાખરા, પંજાબી ખાખરા. એટલે આ જગ્યાએ ખાખરાની એ ટાઈપની વેરાયટીઝ અને એ ટાઈપના ફ્લેવર્સ તમને મળશે કે નાના છોકરા હોય કે ઉંમરવાળા વડીલ હોય, જેમને દાંત ના હોય, એ બધા જ એજના લોકો ખાખરા ડેઈલી કન્ઝ્યુમ કરી શકે એ રીતની વેરાયટીઝ અને એ રીતના ફ્લેવર્સ અવેલેબલ છે. ઘઉંના મોળની અંદર અમૂલ બટરનો યુઝ થાય છે, મક્ખન ગોલ્ડ. આ ખાખરા જો કેટલો સોફ્ટ છે, મોઢામાં ખાખરા તમે મૂકશો ને લિટરલી મેલ્ટ થઈ જશે. બહુ જ બધા લોકો આ જગ્યાએ આવે છે ટેસ્ટિંગ માટે. અલગ અલગ વેરાયટી ટેસ્ટ કરીને પછી તમે ઓર્ડર પણ આપી શકો છો. ભાઈ, મારા પર્સનલ ફેવરેટ આ ખાખરા બની ગયા છે. ઇવન 40થી વધારે ખાખરા મળે છે. વડોદરા સિટીમાં જો તમારે જોઈતું હોય તો ફ્રી હોમ ડિલિવરી મળી જશે. વડોદરાની બહાર તમારે કુરિયર જોઈતું હોય તો એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જિસ પે કરીને તમે મંગાવી શકો છો. જો તમે વડોદરાના હોય ને તો એકવાર આ જગ્યાની મુલાકાત ખાસ લેવા જેવી છે. Prinima ben na Khakhra, Karelibagh, Vadodara, Bansal મોલની બાજુમાં જે અતુલ બેકરી છે ને, એક્ઝેક્ટ એની ઉપરની સાઈડમાં. તો 100% મારી ગેરંટી હું લઉં છું કે તમે નિરાશ નહીં થાવ, પૈસા વસૂલ છે. જે લેવલની ક્વોલિટી મળે છે, જે લેવલનો ટેસ્ટ મળે છે અને જે રીતે અહીંયા કામ થાય છે, ટોટલી હોમમેડ. ગુજરાતમાં બહુ જ ઓછી એવી જગ્યા છે, સ્પેશિયલી હું ખાખરાની વાત કરું છું, કે આ રીતની વેરાયટીઝ અને આ રીતનું ક્વોલિટીવાળું કામ થાય છે. એમાંથી આ એક છે Prinima ben na Khakhra.